મિત્રો, જો અંબાજીમાં ભક્તોને ગરમ પાણીથી નાહવાની કેવી ડાયરેક્ટ સુવિધા કરી છે મિત્રો. જો ટેન્કરમાં જાય પાણી, એથી પાણી ગરમ પાણી આવે મિત્રો. ભક્તોને ગરમ પાણીથી નવરાવાની એક કોઠા સૂઝ. તો મિત્રો, પાણી ખેડૂત કેમ્પમાં ગરમ પાણીથી ભક્તો નાય છે. મિત્રો, ખરેખર આ સેવા કરવી ખરેખર ધનભાગ ધન કહેવાય. વાતાવરણ ઠંડુ હોવાથી માણસને ઠંડા પાણી, ગરમ પાણીની જરૂર હોય છે, તો ગરમ પાણીનો પણ કેમ્પ આવી ગયો છે મિત્રો. તો મિત્રો, ભક્તો નાહી રહ્યા છે ગરમ પાણી, એ એકદમ ગરમ પાણી છે. કેવું ગરમ પાણી છે ને?
સરસ સરસ, બહુ મજા આવે.
સરસ, મજા આવે નાવાની?
હા, મજા આવે.
સરસ સરસ. કયા ગામથી તમે આવ્યા છો?
અમે ચાલાસણથી,
એ સારું સારું હો, ચાલો શાંતિ. કડી મેં કડી તાલુકો મહેસાણા.
કડી તાલુકો, જિલ્લો મહેસાણા.
સરસ, નાવાની મજા આવી ને?
નાવાની મજા આવી, મજા આવી.
ભક્તો જઈ રહ્યા છે, કેમ્પ આવી રહ્યો છે રાત્રે મિત્રો. ખરેખર જય અંબે મિત્રો. જય અંબે મિત્ર મંડળ આયોજિત ગરમ પાણીથી સ્નાન કરવાની મફત સેવા, જે ખરેખર આયોજક છે જય અંબે મિત્ર મંડળ, સરદાર ચોક, કૃષ્ણનગર, અમદાવાદનો કેમ્પ છે મિત્રો. એ ખરેખર ધનભાગને ધન્ય તને અનુભવે છે મિત્રો. રાત્રે પણ મિત્રો આવી રહ્યું છે. મિત્રો, જય અંબે, જય અંબે બોલતા જો, ચાલતા જાઓ મિત્રો. જય અંબે, જય અંબે. મિત્રો જુઓ, બાજુમાં કેમ્પ છે, એમને પંખા સાથે ખાટલાની ઊંઘવાની સગવડ છે મિત્રો. એમાં જો બારસાસનના ભાઈ છે, જે ખરેખર કેમ્પમાં ચાલીને આવ્યા છે. ભાઈ, કેવી તકલીફ, કેવી ભાઈ ઊંઘવાની કેવી મજા આવી આ સોફા ઉપર મિત્રો?
જગ્યા બહુ નથી ભાઈ, થોડી થોડી જગ્યા મળી ગઈ, ઊંઘવાની મજા આવી.
મજા આવી ઊંઘવાની? સરસ. પણ આવા આટલી બધી ભીડની અંદર પણ થોડી થોડી જગ્યા મળવી એ ખરેખર ભાગશાળી કહેવાય. તમે તમારે જગ્યા મળી મિત્રો. જુઓ, એટલો હાઉસફુલ છે મિત્રો. એમાં આ મુન્નાભાઈ છે, જે હરિપુરા બારસાસનના વતની છે. કેવી મજા આવી તમને?
એવું સરસ. બસ બસ.
સામાન આલી દઈએ અને હેડીએ આમ.
એ હે હે.
હા, આ તો ના કરો તો આગળ કરીએ, બધા આગળ કરી નાખીએ.